આ કમળનો ક.
કમળનો ક.
આ કબૂતરનો ક.
આ કબૂતરનો ક.
ખટારાનો ખ.
ખટારાનો ખ.
આ ગણપતિનો ગ.
હા, ગણપતિનો ગ.
આ ઘરનો ગ.
આ ઘરનો ગ.
આ ચકલીનો જ.
આ ચકલીનો ચ.
આ છત્રીનો સ.
છત્રીનો સ.
જમરૂખનો જ.
જમરૂખનો જ.
ઝબલાનો જ.
ઝબલાનો જ.
ટમેટાનો ટ.
ટામેટાનો ટ.
એમ.
હા, બોલો. એ ઠ ઠીરિયાનો ઠ.
ઠેરિયાનો ઠ.
આ બે લાઈન આવડી જાય ને હવે તને? આ બે લાઈન આવડી એટલે મારે બે લાઈન શીખવાડે હો. એ રીતના આ બે કમ્પ્લીટ પાકું થાય ને પછી આવી શીખવાડું.